તો ગુજરાતના બંને બાજુના પાડોશી રાજ્યોમાં ભારે વરસાદનો કહેર છે. રાજસ્થાન અને દક્ષિણ મહારાષ્ટ્રમાં પણ મુંબઈમાં ભારે વરસાદ છે. તો મુંબઈમાં ગઈ રાતથી જ વરસાદ વરસી રહ્યો છે. અંધેરી સબવે બંધ કરી દેવામાં આવી છે. પૂર્વ અને પશ્ચિમ ઉપનગરો ઉપરાંત મધ્ય મુંબઈના ઘણા નીચાણવાળા વિસ્તારો પાણીથી ભરાઈ ગયા છે. હવામાન વિભાગે લોકોને દરિયા કિનારે ન જવાની અપીલ કરી છે અને હવામાન વિભાગે આગામી 24 કલાક સુધી મુંબઈ, રાયગઢ, પાલઘર, નવી મુંબઈ, થાણે, કોંકણ વિસ્તારમાં તૂટક તૂટક ભારે વરસાદની ચેતવણી આપી છે. મુંબઈના બે અલગ અલગ સમયે દરિયાકાંઠા પર હાઈ ટાઈડની ચેતવણી પણ છે, જેમાં સવારે 9:30 વાગ્યા બાદ રાત્રે 8:30 વાગે 3.5 મીટર ઊંચાઈના મોજા ઉછળી શકે છે તેવી પણ આગાહી છે. તો આગામી 48થી 72 કલાક દરમિયાન મહારાષ્ટ્રના મુંબઈ, થાણે, પાલઘર જિલ્લામાં ભારે વરસાદ, વાવાઝોડા અને ભારે પવનની આગાહી છે અને સાથે રાયગઢ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. આજે મુંબઈમાં 95% વરસાદની શક્યતા છે. ખાસ કરીને મોડી બપોરે એટલે કે લગભગ સાંજની આસપાસ ભારે વરસાદ થઈ શકે છે. છેલ્લા 48 કલાકથી પાણી ભરાઈ ગયો છે અને ટ્રાફિક જામની સમસ્યા મુંબઈવાસીઓ પર આવી છે. સુરતમાં દર વર્ષે સર્જાતી ખાડીપૂરની સમસ્યાને લઈને મનપાની કાર્યવાહી. ખાડીપૂર માટે જવાબદાર ઇમારતોનું ડિમોલિશન. કરંજ ખાડીને નડતરરૂપ જવાહરનગરની 6 ઇમારતોનું ડિમોલિશન કરાયું છે. 3000 ચોરસ મીટર બાંધકામ તોડી પડાયું છે. વરાછા ઝોને કરંજ ખાડીને નડતરરૂપ 6 ઇમારતોનું ડિમોલિશન કર્યું છે.
ચોમાસાનો પહેલો રાઉન્ડ અને પહેલા રાઉન્ડમાં પડેલા વરસાદને લઈ સુરત શહેરની સુરત બગાડીથી ખાડી પૂરો દ્વારા અને તેને લઈને રાજ્ય સરકાર હવે હરકતમાં આવી છે. દ્રશ્ય જોઈ શકાય છે, સુરતના મધ્યમાંથી પસાર થતી ખાડીઓ ઉપર ગેરકાયદેસર દબાણો કરવામાં આવે છે. આ દબાણો દૂર કરવાના તાકીદે આદેશ આપવામાં આવ્યો છે. એક નહીં પણ સંલગ્ન અસંખ્ય બિલ્ડિંગો છે જે ખાડી ઉપર તાણી દેવામાં આવ્યા છે. હું કેમેરામેન કહીશ કે બીજી બાજુના દ્રશ્ય બતાવશે કે જે ખાડીનો કિનારો છે તેનાથી આ તમામ બિલ્ડિંગો અંદર 1.5-2 ફૂટ લાવવામાં આવી છે. ત્યારે સામે રહેલું જે બિલ્ડિંગ છે તેના પર એક લાલ કાપો મારવામાં આવ્યો છે કે ખાડીનો એ જગ્યા છે ને એના પછીનું જે બાંધકામ છે એ ગેરકાયદેસર છે. જો કે આ તો ઉપરનું છે, પણ સામેની સાઈડના જે બિલ્ડિંગો છે તેને તોડી તેમને હાડપિંજર બનાવવાની કામગીરી કરવામાં આવી છે. એટલે કે ખાડીમાંથી પસાર થાય છે ત્યારે ગેરકાયદેસર બાંધકામ, ખાડીમાં રહેલો કચરો અને જ્યારે ખાડી દરિયાને મળે છે ત્યાં ઝીંગા તળાવ, ત્રણેય વસ્તુને લઈને છેલ્લા કેટલાક વર્ષોથી સુરતમાં ખાડીપુર આવે છે. ગત વર્ષે બી સિઝનમાં 3 વખત ખાડીપુર આવી ચૂક્યા છે અને આ વખતે વરસાદના પહેલા જ રાઉન્ડમાં ખાડીપુર આવ્યા હતા, જેને સુરતની સુરત બગાડી હતી. જેને લઈને રાજ્ય સરકારના આદેશ બાદ તમામ ધારાસભ્ય સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ગુજરાતના ફાઇનાન્સ મિનિસ્ટર અને સુરતના પ્રભારી કનુભાઈ દેસાઈએ મિટિંગ કરી તાત્કાલિક ટૂંકા ગાળાની કામગીરી શરૂ કરી છે અને લાંબા ગાળામાં ઝીંગા તળાવો દૂર કરવા માટેના આદેશ આપ્યા છે. જોકે આ મામલે હજુ પણ એક ઉચ્ચ બેઠક થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે હાલ સુરતની સુરતના બગડે તેને લઈને ખાડી ઉપરના દબાણો દૂર કરવાની તંત્રએ કામગીરી શરૂ કરી છે. કેમેરામેન જીગર ગૂગલ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat. ગુજરાતનું શહેર સુરત અનેક ઉપનામથી ઓળખાય છે. ક્યાંક બ્રિક સિટી તો ક્યાંક સ્માર્ટ સિટી પણ. થોડા સમય પહેલાં પડેલા વરસાદને લઈને આ સુરત રેલ સિટી તરીકે ઓળખાતી થઈ હતી અને આની ગંભીર નોંધ સરકાર અને તંત્રએ લીધી છે. આપણી સાથે સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી છે. આપણે સીધા વાત કરીએ. સાહેબ, રેલ સિટી તરીકે ઓળખાતા સુરતની છાપ સુધારવા માટે એક મિટિંગ થઈ હતી, કયા પ્રકારની કામગીરી ચાલી રહી છે?
આદરણીય CR Patil સાહેબના નેતૃત્વમાં આ ખાડીપુર કાયમી નિવારણ માટે એક મિટિંગ થઈ હતી. એમાં તમામ અધિકારીઓની ઉપસ્થિતિમાં પાટીલ સાહેબે કીધું, બે કામ તમે તાત્કાલિક ધોરણે આદરી નાખો. એક તો લાંબા ગાળાના કામ અને ટૂંકા ગાળામાં. ટૂંકા ગાળામાં ખાડીનું એન્ક્રોચમેન્ટ, ખાડીમાં કોઈ પણનું બાંધકામ હોય તો અત્યારે તાત્કાલિકના ધોરણે દૂર કરો. મહાનગરપાલિકાએ એ બધા જ લોકેશન ટ્રેસ કર્યા અને એક સાથે તમામ ઝોનમાં અત્યારે એન્ક્રોચમેન્ટનું કામ શરૂ છે. વરાછા રોડની અંદર ખાડીની અંદર 7થી 8 બિલ્ડિંગ વર્ષોથી બાંધી દીધા હતા અને એ એક સાથે અત્યારે મેગા ડિમોલિશન ત્યાં ચાલી રહ્યું છે. એટલે આવનાર સમયમાં હું તમામ જનતાને આપણી ચેનલના માધ્યમથી પણ એક અપીલ કરું છું કે ખાડી કાંઠે કોઈ પણ ગેરકાયદે બાંધકામ નહીં કરે, નકર તે લોકોની પણ હાલત આવી જ થશે. એટલે આવનાર સમયમાં જે લાંબા ગાળાના કામ છે કે સુરતમાં કાયમી ધોરણે ખાડીપુર ન આવે તેની માટેનું એક આયોજનની મિટિંગ રાખવામાં આવી છે. અત્યાર સુધીમાં 35,000 મીટર જેટલા ઝીંગા તળાવને દૂર કર્યા છે અને હજી પણ કામગીરી શરૂ છે. જ્યાં સુધી એક પણ ઝીંગા તળાવ નહીં રહે ત્યાં સુધી આ કામગીરી અમે શરૂ રાખશું તેવું કલેક્ટરશ્રીએ નિવેદન આપ્યું હતું.
બિલકુલ, સ્માર્ટ સિટી સુરતનું નામ જે રીતે રેલ સિટી તરીકે ઓળખાતું હતું, ફરી વખત આ નામ ના આવે અને સ્માર્ટ સિટી ફરી એક વખત સ્માર્ટ બને તેને લઈને રાજ્ય સરકાર હોય કે મહાનગરપાલિકાનું તંત્ર હોય, સત્તાધીશો હોય કે મેયર હોય, તમામ લોકોએ ખાડી પર બનેલા ગેરકાયદેસર દબાણો દૂર કરી મકાનોને હાડપિંજર બનાવવાની શરૂઆત કરી દીધી છે. 6 જેટલા મકાનો તૂટ્યા છે અને ખાસ કરીને સિટીમાંથી પસાર થતી ખાડીઓના છેડે આવેલા દરિયા પાસેના જે ઝીંગા તળાવ છે તેને પણ દૂર કરવાની કામગીરી શરૂ કરી છે. જોકે આ બાબતે બે હાઈ લેવલની મિટિંગ તો થઈ ચૂકી છે, પણ આગામી દિવસમાં વધુ એક હાઈ લેવલની મિટિંગનું આયોજન પણ કરવામાં આવ્યું છે. કેમેરામેન જીગર ગૂગલ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
સુરતના ઉધના લિંબાયતને જોડતા ગરનાળામાં પાણી ભરાયું છે. વર્ષો જૂના ગોવિંદનગર ગરનાળામાંથી લોકો ત્યાં રહે છે, અવરજવર કરે છે, પરંતુ ચોમાસા દરમિયાન હોય કે પછી સામાન્ય દિવસો અહીં પાણી ભરાઈ જાય છે, જેના કારણે રાહદારીઓ, વાહન ચાલકોને ભારે પરેશાની રહે છે. રોડનું અને ખાડાની પાણી પણ ગરનાળામાં આવતું હોય છે.
આ ગોવિંદનગરનું ગન્નારું છે, અહીંયા બહુ જ આવવા જવાની તકલીફ વધારે પડે છે, કારણ કે આ છે ને ખારાઓ પણ બહુ છે, અંદર મત્તીઓ પણ બહુ છે, એટલે અમારી ગાડી બધી સ્લીપ ખાય છે. સરકારને આટલી જ વાત કરવા માંગુ છું કે આ ફટાફટ બનાવો, આવવા જવાની તકલીફ વધારે થાય છે.
રોડ નંબર 0 ઉધના સંજયનગર રેલવે ગન્નારામાં કાયમી પાણીના ભરાવાની જે સમસ્યા છે એના માટે વારંવાર લેખિત, મૌખિક, ઓનલાઈન અરજી કરવા છતાં આનો કાયમી ઉકેલ આવેલ નથી અને ગન્નારામાં મોટા ખાડાઓ પડી જવાથી આવતા જતા વાહનો પડી જાય છે. કેટલાક લોકોનું હાથ અને પગને ચોટ આવેલ છે. ગંદા પાણીનો ભરાવો જે છે તેને તાત્કાલિક ઉકેલ આવે અને તાત્કાલિક એનો નિકાલ થાય એવી અમે આશા અપેક્ષા છે.
ખેડાના માતરના ખોડિયારપુરામાં કેનાલમાં ગાબડું પડ્યું. કેનાલમાં મોટું ગાબડું પડતા 1000થી વધુ વીઘા જમીનમાં પાણી ફરી વળ્યા. સિંચાઈ વિભાગને વારંવાર રજૂઆત કરવા છતાં કાર્યવાહી ન કરી હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. સિંચાઈ વિભાગ દ્વારા કેનાલની મરમ્મત ન કરાતા ગાબડું પડ્યું છે અને ડાંગરના પાકમાં આ પાણી ફરી વળ્યું છે, જેના કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. માતર તાલુકા પંચાયત સભ્ય ખેડૂતોની વહારે આવ્યા છે અને તાત્કાલિક અસરે ગાબડું પુરાવવા અને પાણીના નિકાલની વ્યવસ્થા કરવા માટે કામગીરી હાથ ધરવામાં આવી. ખેડૂતોના પાકને વ્યાપકપણે નુકસાન છે અને ખેડૂતોએ પોતાના ઘરેણા ગીરવે મૂકી ડાંગર રોપી હતી. વેચાતું ધરું લાવી ડાંગર રોપી હતી, પરંતુ તેના પર પાણી ફરી વળ્યું.
સાંજે મારી જમીન જોડે જ છે, કેનાલની જોડે જ, મારી ગંડારા જોડે ગાબડું છે જ, તે પાણી નીકળતું હતું. મને શક્યતા એવી થઈ, હું મારા મજૂર ડોંગર ઉપર લાવેલો છું. મજૂરે કહ્યું કે કાકા, પાણી કેનાલ તૂટી છે, બરાબર. એટલે હું હેલો જોવા ગયો, મારા ખેતરમાં ગાબડું પડ્યું, પણ મારા ખેતરમાં નથી પડ્યું, મારા બાપાના છોકરાના ખેતરમાં ગાબડું પડેલું છે અને મારા જોડે ગાબડું છે, પડવાનું જ છે, તૈયારી જ છે. જો એ નહીં કરે તો મારી જોડે ગાબડું પડી જ જવાનું છે.
દર વખતે અમારા આ જ પરિસ્થિતિ થાય છે અને આ નહેર તૂટી. હવે પછી શું કે ખેડૂતો વેચાતું ધરું લાયા, જેનું હતું એ ધરું જો આ નહીં રહે, હવે જો પાણી વધારે આવશે એટલે નહીં રહે. એટલે આ ખેડૂતોને ઘણું બધું નુકસાન છે. હવે જો એ ખાતા તરફથી જો ખેડૂતોને કંઈક રાહત મળે એવી ઈચ્છા અમે રાખીએ છીએ.
પણ 5-5 કિલો જેવો સિમેન્ટ લાવવાનું, બે તગારા રેતીને કરીને નાહી જાય. અમે સાહેબને ઘણી વાર કહેલું કે આ ગાબડું રહેવાનું નહીં, પણ બે દરકારી સારી રીતે રહી છે. અને આ ગાબડું ઘણી વાર આવ્યું. આ કેનાલ ચાલુ થયેલી ત્યાં સુધી કોઈ જોવા આવેલા નથી. કાલે કેનાલ એટલી બધી મૂકેલી, ખાલી એક વેત પાણી હતું, સલકન કેનાલ જતી હતી, એને કારણે ગાબડું પડ્યું. આ રાતનું ગાબડું પડી ગયેલું છે. સવારમાં બધાને 5 વાગે ખબર પડી, આ ચારી આખી ફેલ ગઈ છે.
તો અમારો પ્રયત્ન એ છે કે અત્યારે એક તો ખેતીની સિઝન હોય તો આ ખેડૂતોને પાણીની જરૂર ઊભી થતી હોય કે આ કેનાલ તૂટી છે કે જેના કારણે આગળના ખેડૂતોને પાણી મળવું શક્ય નહીં અને અહીં આગળ જે ખેડૂતોનો પાક ડૂબ્યો છે એ લોકોને રોપણી થઈ ગયેલી હતી છતાંય નુકસાન ગયું છે. એટલે અમારા બે પ્રયત્નો છે કે એક તો આ જે ગાબડું પડ્યું છે એને વહેલામાં વહેલી તકે અમે જાણ કરી દીધી છે. એ લોકો અધિકારીઓ બધા બપોરે બધો એમનો કાફલોને સામાન લઈને પહોંચવાના છે અને રિપેરિંગની કામગીરી ચાલુ કરી દેશે એવી એમણે અમને ખાતરી આપી છે.
ખેડા જિલ્લો અને ખેડા જિલ્લાના માતર તાલુકાનું ખડિયારાપુરા ગામમાં આવેલા જળાશય વિસ્તારની અંદર પસાર થતી માતર માઇનોર કેનાલની અંદર આજે એક 15 ફૂટ જેટલું ગાબડું પડ્યું હતું. ગાબડું પડવાનું કારણ તો ખબર નહીં, પરંતુ રાત્રે 1:30 વાગે પડેલું ગાબડાના કારણે હજારો વીઘા જમીન અંદર સિંચાઈના પાણી ફરી વળ્યા છે. મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો, જે પ્રકારે અત્યારે સ્થિતિ છે કે તે પ્રકારે અહીં આગળ હજારો વીઘા જે ડાંગરની જે પાક છે તે આગળ તમામ વિસ્તારની અંદર પાણી ફરી વળ્યા છે અને આ પાણી ફરી વળવાના કારણે ખેતરની અંદર કેડસમાં પાણી ભરાઈ ગયા છે. મહત્વની વાત કરવામાં આવે તો રાત્રે 1:30 વાગે પડેલું ગાબડું અને તેના કારણે આ પરિસ્થિતિ, જો કે વહેલી સવારે આ તમામ બાબતે અધિકારીઓને જાણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ અધિકારીઓ ના હોય તો ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. મહત્વની બીજી વાત કરવામાં આવે તો News18 Gujarati દ્વારા જ્યારે અહેવાલ પ્રસારિત કરવામાં આવે ત્યારે અધિકારીઓ આગળ આવી અને આ ગાબડું છે તે પૂરવાની તજવીજ હાથ ધરી છે, પરંતુ આ ગાબડું પડવાના કારણે ખેડૂતોનો હજારો વીઘાનો ડાંગરનો પાક નિષ્ફળ ગયો છે. ખેડૂતો કહી રહ્યા છે કે એક બાજુ ખાતરની તંગી છે, ખાતર મળતું નથી અને તેઓ વેચાતું ખાતર લાવી અને આ પાક તેમને કર્યો હતો, પરંતુ તેમ છતાં ગાબડું પડ્યું અને જેના કારણે તેમનો જે તમામ ડાંગરનો પાક છે તે નિષ્ફળ ગયો છે. જેથી ખેડૂતો માંગ કરી રહ્યા છે કે વહીવટી તંત્ર દ્વારા આ જે ગાબડું પડ્યું છે તે જે જમીનમાં પાણી ભરી વળ્યું છે તેનો સર્વે કરી તેમને રાહત ચૂકવવામાં આવે. Umang Patel, News18 Gujarati, Khadiyarapura, Kheda.